તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધા ભાઈઓના. ગુડ મોર્નિંગ સિનો. આ બાજુ સિનો રોટલા બનાવે છે. હા, good morning.
Good morning.
Good morning કારી.
Good morning.
Good morning Rahul. Good morning.
Good morning.
Good morning આપી પિંચુ. Good morning. Good morning. તો આ બાજુ રોટલા બનાવશે, આ બાજુ બ્લોગ જોવો. હા, તો અમે જઈએ ખેતરમાં ખાતર લઈને. મમ્મી ને પપ્પા જે હા, તો અમે એક્ટિવા લઈને જઈએ ખાતર લઈને. તો હું ને રાહુલ બે ખાતર લઈને હેડ્યા. આમાં આમ ફરીને રોડે થઈને જવું પડશે, સકલપુરા થઈને, એટલે આગળ મળીએ.
હા, અહીંયા જ આયા તો ડાયરેક્ટ દુબઈથી આયા.
કેનાલ આવી ગઈ. આપણે ખેતર આગળ, આપણે ખેતરમાં આવી ગયા. પપ્પા બેઠા. પાણી બહુ ભરાણેલું. હોવા.
તો હું ને પપ્પા બે નીકળ્યા, રાહુલ નહીં આવતો, કેનલ પર ઊભો. આ રહી આપણી ડોગેર, આ આપણી મિક્સ કરી દેવું નહીં.
આડમાં પેલું નાખું.
કોકરો તો અહીં ધરું લાવો એટલે કોમાં બુરવા
ખાડું
એટલે મોરેશ જેવું ખાતર
બાકી રહી ગયું હતું ખાડું.
આવી જાય ભાઈ આટલું. તે કાંજરા પોછું નાખો ને તો પછી થઈએ રે ને ચો પછી બીજો
તો એક ખેતર પતી ગયું, આમાં બીજા નાખવાનું ચાલુ કર્યું હ. અને આ બાજુ તમે જુઓ કલ્પેશ આવે બખોડી ઉપાડી, એ ખાતર નાખતો તો ખાતર નાખીને આવે.
વેકો કાકડી વેકો હેરાય કાકડી કરી એમને. તો ફાઇનલી આપણે ખાતર નાખી દીધું. ખાતર નાખીને અમે ઘરે જઈએ, પડતે પડતે રહી ગયા. અમે ઘરે જઈએ. મારા કલ્પેશભાઈ પણ ખેતરમાં ખાતર નાખવા આવ્યા, એમને પણ નાખી દીધું હે. તો ફાઇનલી આપણે ઘરે જઈએ, પછી ઘરે જઈને અમે મળીએ. આપણે જઈએ ઘરે. આમાં ફાઇનલી આપણે ઘરે આવી ગયા. તમારે ચો જવાનું લેપી
શું લે આ?
ચમ જવાના ને મોણ નહીં જવાનું. દસ વાગી ગયા, અમે નહીં લઈએ, બહાર જવાનું દૂર.
તો મમ્મી અને પપ્પા આવી ગયા ખેતરમાં જઈ અને કંકોડા વેન લાયા છે. જો બાલે થાકી જઈ, ખાવું નહીં? હા ખાઈએ.
બધું
તો જી હા, હજુ બે લાયા ના આયા ના ભાઈ, મને કો જઈએ.
કીધું તું કો અમે ઘરે જઈને આવીએ તો કે સારું. ના ના, છૂટા પૈસા પેટ્રોલ ના લેતા એમ ને
કાજી તું એ તો ખાવા બેસી ગયા. હા, નહીં ભાગો મમ્મી તા ખાવું. હા, તો ચલો ખાઈ લઈ ખાઈ લઈએ. તો મેં ખાઈ લીધું, મમ્મી ને પપ્પા ખાય. હા,
મેં કંકોડા લાગી હતી.
કંકોડા લાયા મમ્મીને. લે, કોઈ મૂકી દેજે. હા, આ બાજુ અમારે ડિમ્પલ એકલી એકલી રમે છે. આ બાજુ કારી લુકડા ધોવા છે. કેવું
શું આ?
કેવું ભાઈ?
હા, તો એનું કોલ પડી જાય.
બાજુ ડિમ્પલ એના રે વાઘ બટા, એ વાઘ આવના રમાય. હા, તો રાહુલ સાણંદ જઈને આવ્યો, લચ્છી લાવ્યો, તે બધા લચ્છી ખાય છે. હા, તો રાખડીઓ વાળા આવ્યો હતો ભાઈ, તો રાખડીઓ લીધી. કારીએ નહીં લીધી, સોનલે લીધી. હા,
મને ડિઝાઇન નહીં ગમતી હારી ડિઝાઇન. તાર લેવી કાઢી
આ બાજુ પપ્પા બેસી રહ્યા, કારી બેસી રહી.
મને નહીં લે, મને નહીં ગમતી ડિઝાઇન નહીં બરોબર.
હા,
ઘણા આવશે તો અમુક તો.
લો તમારા એકસો સાઠ.
બતાવજે સોના.
એકસો સાઠ.
લે,
સોલવી રોટલો ફાટી ગયો.
તો પૂણા છ થયા. હા, આ બાજુ રોટલા બનાવવા સીનું.
ફાટી ગયો.
બાજુ અમારી મીરા રમે છે. આ બાજુ મમ્મી વાહણ ફોલે, લસણ ફોલે. વાહણ ચલો લસણ ફોલે. શેનું શાક બનાવવાનું બા?
ગવાર ગવાર.
ગવારનું શાક બનાવવા.
હું લેવું?
જા બા બે હાર, એ બા બે હાર જે આન ઉપર. અલી જે સફરજન જા જોમફર.
તો સાત વાગ્યા છો, બધા ખાવા બેસી ગયા. હા,
કેટલો કરી મિલ્યો?
આપણને તો ભૂખ નહીં એટલે આપણે હાલ નહીં ખાવું, મોડા ખાશું.
એ સુનો પકડ
બધા ખાવા બેસી ગયા.
આ પકડો. હાલો, આવી જાઓ.
એ મીરા, હું હા
મમ્મી ખાય,
હા હા તે મમ્મી તો ખા, તાર નહીં ખાવું, તાર નહીં ખાવું.
મમ્મી ખાય. હા,
તો રાત પડી ગઈ છે થોડી થોડી. આ બાજુ રાહુલ મીરાને રમાડે છે.
હા.
એ એ મીરા,
એટલે મને કોમ્પ્યુટર નહીં મથવા દે, જોજે.
મીરા,
મારા કોમ્પ્યુટર એડિટ કરવાનું ચાલુ હોય ને તો મને આવડી આવડી કાધેલું હોય બાપા આગરે.
ગાડો.
મીરા,
એ બોલાવે લે, મીરા બોલાવજો, કાકો બોલાવજો.
એ મીરા.
પાડ દો, પાડ દો.
હા, ખાઈ લીધું.
હું જાઉં હો, હું જાઉં.
તો શું બનાવ્યું?
હું જાઉં. અમારે એવું ના કરાય.
શાક ભાખરી બનાવ્યું.
જો જો.
તો રાહુલ વાંકણ બેઠો હો, હું આ બાજુ ખાટલા બેઠો હો. તો સાડા આઠ જેવું થયું હોય તો આપણે બ્લોગ વાંકણ એન્ડ કરીએ. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે.